લાલા લજપત રાયજી ઉપર લાઠીચાર્જ કરવાનો આદેશ કોણે આપ્યો હતો? એક સેકન્ડ માટે વિચારો. મનમાં જવાબ આવ્યો હશે સોન્ડર, પણ આ જવાબ ખોટો છે. સાચો જવાબ આવશે જેમ્સ સ્કોટ. તો મનમાં સોન્ડર્સ કેમ આવ્યું? ચાલો ઇતિહાસ તરફ જઈએ. મિત્રો, વાત છે ઈસવીસન 1928ની. શહેર છે લાહોર અને ત્યાં સાયમન કમિશનનો લાલા લજપત રાયના નેતૃત્વમાં વિરોધ થઈ રહ્યો હોય છે. વિરોધનું કારણ શું? સાયમન કમિશનમાં સાત સભ્યો હતા અને બધા જ સભ્યો કેવા હતા? બ્રિટિશરો. એક પણ ભારતીય સભ્યનો સમાવેશ આ કમિશનમાં કરવામાં આવ્યો ન હતો, જેનો લાલા લજપતરાયજી દ્વારા શાંતિપૂર્ણ વિરોધ થઈ રહ્યો હોય છે, જેનું પરિણામ ગંભીર આવે છે, હિંસાત્મક આવે છે, કારણ કે તે સમયના લાહોરના સુપ્રિન્ટેન્ડન્ટ ઓફ પોલીસ, એસપી હોય છે જેમ્સ સ્કોટ અને તેઓ લાઠીચાર્જનો આદેશ આપે છે અને આ લાઠીચાર્જમાં લાલા લજપતરાયજીનું દેહાંત થાય છે. ભગતસિંહ, રાજગુરુ, ચંદ્રશેખર આઝાદ અને અન્ય ક્રાંતિકારી મિત્રો લાલાજીનો બદલો લેવાનું વિચારે છે અને અહીંયાથી સ્ટોરીમાં આવે છે વળાંક. તેમનાથી ભૂલ થાય છે અને આ ભૂલ એવી છે કે તેઓ જેમ્સ સ્કોટના બદલે લાહોરના Assistant Superintendent of Police, ASP સોન્ડર્સની હત્યા કરી નાખે છે અને આ આખી સમગ્ર ઘટના છે જે ઇતિહાસમાં લાહોર ષડયંત્ર તરીકે ઓળખાય છે, જેના પરિણામે સમય સાથે ભગતસિંહ, રાજગુરુ અને તેમના મિત્રને ફાંસી આપવામાં આવે છે. મિત્રો, કોમેન્ટમાં એ જણાવશો કે લાલા લજપતરાયજી દ્વારા પ્રકાશિત સામાયિક કયા કયા હતા અને આ પ્રકારની જ માહિતી માટે ફોલો કરો Alaap Academy. ધન્યવાદ.